અને ત્યાં વજુભાઈ વાળા પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. અલગ અલગ વીઆઈપી નેતાઓ જે છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા અત્યારે જોવા મળી રહ્યા છે. અત્યારે વજુભાઈ વાળા ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને તેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને લોકોને પણ વોટ કરવા માટે અપીલ કરી છે. આ રીતે અલગ અલગ નેતાઓ વહેલી સવારથી જ પોતાના મતદાન મથક પર પહોંચી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવી ગયા. તો આ તરફ વજુભાઈ વાળાની તસવીરો અત્યારે મતદાન મથકેથી જોવા મળી રહી છે. વજુભાઈ વાળા મીડિયા સાથે વાત કરી રહ્યા છે, શું કહી રહ્યા છે સાંભળીએ.
લોકશાહી માટેનું સર્વશ્રેષ્ઠ જો કોઈ તહેવાર કે કોઈ વ્યવસ્થા હોય તો એ મતદાનનો છે અને આવા સર્વશ્રેષ્ઠ દિવસ હું રાષ્ટ્ર પ્રત્યે મારું કર્તવ્ય અને ફરજ બજાવવા માટે થઈને મતદાન કરવા માટે આવ્યો હતો. મેં મતદાન કરી લીધું છે. મારા મતદાનથી રાષ્ટ્રને મજબૂત કરવા માટે મેં મત આપ્યો છે કે ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય પણ મતદાન કરજો.
શું કહેશો, તમે પીઢ નેતા છો, આટલી બધી ચૂંટણી જોઈ, રામ મંદિર બાદ આ પ્રથમ મતદાન છે, અસર જોવા મળશે જ?
જો હિન્દુત્વની ભાવના દરેક હિન્દુના દિલની અંદર રહેલી હતી અને આ વખતનો જે બનાવ છે રામ મંદિરનો, એ મંદિરના કારણે લોકો વધુ ઉત્સાહિત થયેલા છે કે 500 વર્ષ જૂનો પ્રશ્ન એ ફક્ત ટૂંક સમયની અંદર એનું નિરાકરણ થઈ ગયું છે અને આજે અયોધ્યાની અંદર રામલલ્લા બિરાજમાન થયેલા છે.
ખાસ આ હતા વજુબાપા.